શ્રી રામકૃષ્ણની મહત્તા પીછાનવામાં શરદ પણ પાછળ રહી જાય એવું ન હતું. તે પણ પોતાના પિતરાઈ ભાઈ શશીની જેમ તેમનો મહાન ભક્ત બની ગયો. શ્રી રામકૃષ્ણે પ્રથમ દર્શને જ તેની તીવ્ર વૈરાગ્ય વૃત્તિને પારખી લીધી હતી. એક દિવસ કેટલાક ભક્તોથી વીંટળાઈને તેઓ પોતાના ઓરડામાં બેઠા હતા. રિદ્ધિ સિદ્ધિના સ્વામી ગણેશ વિશે કંઈક ચર્ચા ચાલી રહી હતી. શ્રી રામકૃષ્ણે ગણેશની નિષ્ઠા, તેનું ચારિત્ર, તેની વિતરાગ પ્રકૃતિ અને માતા પાર્વતી પ્રતિ તેની એકનિષ્ઠ ભક્તિ વગેરેના ખૂબ વખાણ કર્યા. આ સંબંધમાં તેમણે પુરાણોમાંથી કેટલાક પ્રસંગો કહી સંભળાવ્યા અને પરિણામે શ્રોતાજનો સમક્ષ ગણેશનું અદ્ભુત ચરિત્ર આબેહૂબ ખડું થયું. યુવાન શરદ પણ આ બધું સાંભળી રહ્યો હતો. તે એકદમ બોલી ઉઠ્યો, વારું મહારાજ, મને ગણેશનું જીવન અત્યંત ગમે છે. મારા ઈષ્ટ ગણેશ છે. પણ શ્રી રામકૃષ્ણે ઉત્તર આપ્યો, ના, તારા ઈષ્ટ ગણેશ નથી, તારા ઈષ્ટ તો શિવ છે. તારામાં શિવના જેવા ગુણો છે. પછી તેમણે ઉમેર્યું, તારે હંમેશા તારો પોતાનો શિવ રૂપે ખ્યાલ કરવો અને મારો શક્તિ રૂપે. તારી તમામ શક્તિનું મૂળ ઝરણું હું છું. આ રહસ્યપૂર્ણ વિધાનનું મહત્વ એ વખતે બહુ ઓછા લોકો સમજી શકેલા, પરંતુ વર્ષો જતાં શરદમાં શિવના જેવા અલૌકિક ગુણોનું અવશ્ય દર્શન થયું હતું. શાંત પ્રકૃતિ, ધૈર્ય, તિતિક્ષા, અન્ય લોકો માટે સહાનુભૂતિ અને તેમના દુઃખમાં ભાગ લેવાની તત્પરતા, આ બધા શિવના લક્ષણો છે. આગળ જતાં શરદને એવી પ્રતીતિ પણ થઈ કે શ્રી રામકૃષ્ણ જ પોતાની શક્તિનું મૂળ ઝરણું છે, કારણ કે એમની પ્રેરણાથી જ તેણે પોતાના જીવનમાં મહાન આધ્યાત્મિક પ્રગતિ સાધી હતી તથા શ્રી રામકૃષ્ણ સંઘમાં પણ ગૌરવપૂર્ણ સ્થાન પ્રાપ્ત કર્યું હતું.